હાલો મિત્રો, હાલો ગાઈસ, તો આજે નવરાત્રી તો ફ્રી ફાયર રમી નાખી.
પણ જાજી નો 5-5 મિનિટ, બબે 5-5 મિનિટ ઊભી રહે.
કેવો રાઉન્ડ છે આપણે જોઈ તો લેવી, અમે કેવા રમીએ છીએ, અમે કેવા પ્રો બંદા છે. હાલો શરૂ કરી વીડિયો, જોઈ લો પૂરો વીડિયો જોઈયો, તમને મજા આવી જશે.
Help me!
તો મિત્રો આ છે અમારો બંદો, તમે જોઈ લો અમારો બંદો કેવો હશે ને હું પ્રો બંદા જેવો લાગુ કે ન લાગુ, એમ છે તે મિત્રો. તો ચેનલમાં નવા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મિત્રો આગળનો વીડિયો તમે જોવા માટે તૈયાર. તો કેવો મિત્રો લાગ્યો અમારો વીડિયો અને કેવું અમે ફ્રી ફાયરમાં ટેલેન્ટ છે. એક જ ગોળી આમ બંદો મરી ગયો કે ન મરી ગયો, કેમ એમ છે તે આપણે એવું રમતા આવડે મિત્રો, કેમ પણ જોઈ લીધું ને એમ છે તે.
દાદા શું બોલે છે કે
હાલો શરૂ કરીએ આપણો વીડિયો પાછો ફરીને.
First Doom. Double takedown.
તો મિત્રો રાઉન્ડ જીતી ગયા હારી ગયાનો કંઈ મતલબ નથી, આપણે તો રમવાથી મતલબ છે મિત્રો, આપણે જીતી ગયા કે ન જીતી ગયા મિત્રો. તો મિત્રો હવે બીજો રાઉન્ડ જરૂર થાય છે, બીજો રાઉન્ડ જોવા માટે તમે આ વીડિયો પૂરો જોજો તો તમને ખબર પડશે એન્ડમાં કોણ જીત્યું ને કોણ હાર્યું. તો મિત્રો આપણો વીડિયો કોમેડી છે અને બ્લોગિંગ છે અને ગેમિંગ છે, તો મિત્રો જોવા માટે તો આપણી ભીડ કેવી પરિભાઈમાં દોડવાની
ભીડ કેવી એટલે કઈ ઘટે નહીં.
એમ છે તે. તો આ મિત્રો ચાલુ કરી દો પાછું. રાકા આગો ના તો આગો જા તો રમવાની મજા આવે ને, આડો ને આડો તો હું કઈ કિલ કરી શકીશ. આગો જા ને ભાઈ, જો ને ભાઈ આગો જા ને નથી એટલે ભાઈ એમ થોડું હાલે.
નથી જવું.
હાલો કાંઈ વાંધો નહીં, તો હું જો એક કિલ કરું પણ આગો જાય તો થાય ને, તો બીજો ત્રીજો હતો ને આવ્યો જો
નથી.
અહીં બેઠો એ હતો. તો મિત્રો ન જાય, આ ન જાય, આપણે હારી જ જવાના છે એવું લાગે.
First Doom.
કેળા તને પેલા બાંધતા આવડે છે?
આગળ કિલ કરું હું હવે, તમે આગળ જાવ તો કિલ કરું ને, હવે આગું જવું નથી ને પછી એમને હું તો આમ આમ કર્યા કરવું છું. જો કર્યું ને રાકેશ કિલ, મેં મને ખબર જ હતી. હવે
હવે તું મારી જો, તને બસાવું જ નહીં.
એવું ન હાલો, બસાવો તો પડે જ. પણ એમને આડું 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 કિલ થાય હે, કાંઈ વાંધો ન બસાવો તો કાંઈ નહીં તારે.
નથી, તું માર, તને બસાવો જ નથી, તું માર.
Thanks.
એ હું પરો બંધો, કેવો બંધો?
હું પ્રો બંધો, મેં તને બસાવ્યો.
હા, પણ બસાવો તો પડે જ ને, નકર આપણે આ રાઉન્ડ હારી જવાના.
તો બસાવો.
પણ મેં બેઠા પડી જાય બંધો આવ્યો ને એટલે.
હવે મને તો કિલ કરવા જ દે.
તે કરો ને, માઈ ગયું કિલ કરો, તમે કરો ને, તમારા બળ હોય તો કરો ને, કરો ને.
હાલે,
પણ મને તો બસાઈ લ્યો એટલે.
તને નથી બસાવો.
એ જો ને આવી ગયું, બસાઈ લ્યો નહીં તો કાંઈ વાંધો નહીં, હું ન બસાવું, કાંઈ વાંધો નહીં તારે.
મારે કિલ કરવો, તને નથી બસાવો. કાંઈ વાંધો. તારે જેવું કોણ થાય? જો બસાવતો તો ઝોન આવી,
પણ ઝોનમાં બસાઈ તો લ્યો, પણ લ્યો, હું તો પતી ગયો.
પણ ઝોન આવી ગઈ.
જાઓ જાઓ, તમે ખેલી લ્યો, બીજું હું.
Help me!
જો મિત્રો, હું પ્રોમાં પ્રો બંધો, મારે જેવું કોઈ ખેલી શકે?
જોયું મિત્રો, એક જ ગોળીએ પડી ગયો. આવો પરો બંધો મિત્રો, લ્યો કેમ પણ
Double takedown.
લાગે છે મિત્રો. હરખા નહીં રમી તો ચારે ચાર રાઉન્ડ હારી જવાના છે મિત્રો. તો ચારે ચાર રાઉન્ડ હારવાની કઈ હારી જાય ગયા માય, પણ છે ને મજા આવી માત્ર મિત્રો. કેમ કે મજા આવે કે ન રમવાની?
હા, બહુ મજા આવે.
આ પેલી વેલી આમ ગેમ રમવાની બહુ મજા આવે. અમે પહેલા વહેલા છે રાઉન્ડમાં
હારવી કે જીતવી, પણ ગેમ રમવાની બહુ મજા આવે.
ગેમ રમવાની બહુ મજા આવે. ફ્રી ફાયર એટલે ફ્રી ફાયર જો ભાઈ, રમ્યા જ કરવી એમ થાય.
મસ્ત, એક નંબર છે ટાઈમ પાસ.
કાંઈ વાંધો નહીં, આપણે રાઉન્ડ ભલે હારી જાય પણ શીખી તો જવું ને કાં.
હા, ધીમે ધીમે શીખી તો જાય છે.
હાલો,
Double takedown. Double takedown.
કેમ મારી માં હુમલો કર્યો? જેમ આતંકવાદી હુમલો કરે ને એમ હુમલો કર્યો.
એ એમ જ હુમલો કરે, આપણે રમવું પડે.
હા, બબે ગોળી લઈને
બબે બબે જ મારે.
બે બંદૂક લઈને મારી નાખ્યો. બોલો, એક લઈને આવ્યો તોય મારી નાખત મને.
ડબલ વિક્ટર લઈને મારી નાખે.
સારું હો ભાઈ, આ શીખવું પડશે.
તારે બે લઈ લેવાય,
મારે બે લઈ રોલ કરે કેમ થાય? હું આમ ટીક લેતો પણ થોડો આમ ઓલો શું આવે કેમેરો જ ન આવે હરખો.
પણ ડબલ વિક્ટર હોય તારે કેમેરો થોડો આવે.
હા, પણ આમ નહીં, મને સેટિંગ તો કરાવી દીજો. આવડે સેટિંગ કરતા?
હા, સેટિંગ કરાવી દે.
આમ ઓલો હું આમ આમ ઓલો કેમેરો કરતો, હા કેમેરો સરખો નતો આવતો, મારવા જતો હતો ને ઓલા ઘરમાં તે હા ઘેરાઈને મારી ગયો ભાઈ.
લેન્સ ચોટી જાય, થઈ જાય છે ઝૂમિંગ નો. ઘરે આવીને જ મારી જાય.
વાહ ભાઈ વાહ મિત્રો, કેવી ગેમ છે બોલો, ઘેરાઈને મરી જાય બોલો.
Head there.
Down.
Kill કર્યો કર્યો એ કર્યો.
તમને શું આવડે એની કરતા છોકરા હારે.
હે
આખી સ્કોડ ને ઉપાડી લે.
હે આ બધાને સારું રમતા આવડે. મેં પણ કિલ કર્યું ને તો મને હોત મારી નાખ્યા આવડે.
રમતા નહીં.
તો હું આવો અડધો ડેમેજ થઈ ગયો.
24 કલાક ખાઈ પીને જ ખોટી પડે.
હા ચાલો શરૂ.
તમને શું આવડે? લાવો મારી પાસે.
એટલે એ પણ હવે શીખવા તો દે, તમે કાયમ રમતા હોય શીખી જાય પછી. જો આમ જો અમે તને મારશું, કસ્ટમમાં આવી જાય એટલે તઈ
હા, આવી જઈએ.
સીધો હેડ શોટ જ આવે,
યાર શોટ જ મારું તને જો તું.
હા, આવી જઈએ.
હા ખોપરી ખોપરી, હા કાંઈ વાંધો નહીં, તમે જોવો એ કસ્ટમમાં આવી જાય આગળ.
સીધી ખોપરી જ ફૂટે તારી. જો
હા,
હા કાંઈ
ચાલે ચાલે, આવો નથી ગયા ધકના થવાના જઈને મરી ગયા વાલો કે.
હું મરી જાય. ચારે ચાર રાઉન્ડ પણ શીખવા તો મળ્યું ને, કેવી ફ્રી ફાયરમાં મજા આવે છે. લ્યો ચારે ચાર ઢોકણ ઢોવા લઈને મરી જાય એમ પરબર આવડી જાય.
હા, તો આવડી જ જાય ને.
એટલે આવી જાય લે, આમ ભલે અમને આવડી જાય
પછી આવજે તું સામું.
હા, તો આવી જઈએ.
પછી.
પહેલી વખતે તો મરી ન ગયા.
હા રે ચાલો કસ્ટમ ચાલુ કરીએ આને.
હાલો લગાડો.
હાલે હાલ તું ઘેર ચાલ, શરૂ કરે હાલે આવડે, કાંઈ વાંધો નહીં.
હાલો હાલો, શરૂ કરો.
હા તો મિત્રો છે ને આને હવે કસ્ટમમાંનો વીડિયો ઉતારવો છે. આ કઈ રીતે રમે છે ને આને બધાને છે ને અહીંયા જ મારવા જો અહીંયા એરશોટ. તું મારતા આવડે તને એરશોટ?
હા હા, હાલો, પિસ્તોલ પિસ્તોલ.
કાંઈ વાંધો નહીં. હાલ તો મિત્રો હાલો તો યાર આ કાંઈ નહીં, હાલો શેર કરી દો વિડીયોને. ના હવે જો આને બ્લુ વોટ લઈ લઈને આમ જો નકરા બ્લુ વોટ જ લઈને મારવું તું કેવો મારશો?
ખાલી બહાર તો નીકળજે બ્લુ બાર.
અમે બોમ્બ ઘા કરવી ખબર.
હા કાંઈ વાંધો નહીં, બોમ્બ ગા.